અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે દરિયામાં જોવા મળી રહ્યો છે જબરદસ્ત કરંટ ત્યારે ઇન્ડિયન કોસ્ટગાર્ડે માછીમારોને મધદરિયે કર્યા એલર્ટ આવનારા દિવસોમાં ભારે પવન ફૂંકાવાની અને દરિયો રફ બનવાની શક્યતા વચ્ચે કોસ્ટગાર્ડે માછીમારોને દરિયો ન ખેડવા એલર્ટ કર્યા એટલું જ નહીં મધદરિયે માછીમારી કરતી બોટોને પરત કાંઠે રવાના કરાવી નવી સૂચના સુધી માછીમારોને દરિયો ન ખેડવા કોસ્ટગાર્ડે સૂચના આપી ભારતીય તટાશક્તિ અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશન કારણે દરિયામાં જોવા મળી રહ્યો છે જબરદસ્ત કરંટ ત્યારે ઇન્ડિયન કોસ્ટગાર્ડે માછીમારોને મધદરિયે કર્યા એલર્ટ